ફતેગઢ ગામથી ખીચાને જોડતો રસ્તો છેલ્લા કેટલાય વર્ષોથી બિસ્માર તેમજ જર્જરી તાલતમાં છે અવારનવાર તંત્ર પાસે રસ્તાની બાબતને લઈને સ્થાનિકોએ રજૂઆત કરેલ છે પરંતુ આજ દિન સુધી તંત્ર દ્વારા રસ્તાને બનાવવા માટે કે રિપેરિંગ કરવા માટે કોઈ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી નથી આ રસ્તો હવે મૂળ એના આકારમાં રહ્યો નથી રસ્તા ઉપર અડધા ફૂટથી લઈને એક ફૂટ સુધીના ખાડાઓ પડી ગયા છે રસ્તા ઉપર ડામોરનું નામો નિશાન વહી ગયું છે મેટલ કે કાંકરે પણ ક્યાંય દેખાતા નથી વારંવાર આ રોડ પરથી મારી અને આ રોડની હાલત ખરાબ કરી નાખવામાં આવી છે આ રોડ બાબતે ગુજરાત પાવર ન્યૂઝના પ્રતિનિધિ ડામોર બનરાજભાઈ દ્વારા સ્વાગત કાર્યક્રમ બે હજાર ત્રેવીસના વર્ષથી રજૂઆત કરવામાં આવી છે તેમજ કેટલીક ટેલિફોનિક વાતચીત પણ કરવામાં આવી હતી અને ગામના સરપંચ પ્રદીપભાઈ દવે દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી પણ આજ દિન સુધી કોઈ નિરાકરણ આવેલ નથી ચૂંટણી સમયે રાજકીય આગેવાનો ખાલી મત લેવા માટે આવે છે અને ચૂંટણી જીત્યા બાદ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી અને વારંવાર લોલીપોપ જ આપવામાં આવે છે તેમ છતાંય નિર્ભયા તંત્રને જાણે કોઈ અસર ના હોય તેવું લાગી રહ્યું છે અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી સડક યોજના મુજબ આ રસ્તાને વેલી તકે બનાવી આપે તેવી સ્થાનિકોની માંગણી કરી રહ્યા છે રિપોર્ટર સરફરાસ ખોખર અમરેલી વંદે માતરમ હું ફતેહગઢ સરપંચ પ્રદીપભાઈ હવે અમારા લોકોની એક એવી માંગ છે કે આ ફતેગઢથી ખીચાનો જે બે કિલોમીટરનો રોડ છે એ ઘણા ટાઈમથી અનેક વાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનો પ્રશ્નનો ઉકેલા તો ઘણી વખત જનપ્રતિનિધિઓને પણ અમે ટેલિફોનિક દ્વારા વારંવાર રજૂઆત કરી મત લેવા માટે રાજકીય આગેવાનો આવી જાય છે પણ કામ કરવાનું ટાણું આવે ને એટલે પછી કોઈ દેખાતા નથી બરાબર છે અને પટેલ સાહેબ છે પીડબલ્યુડીમાં એને પણ અમે રજૂઆત કરી કે સાહેબ આ અમારા રોડનું માત્ર ને માત્ર વાયદાઓ અમારે કે તમારો રોડ દસ દિવસમાં થઈ જાય પંદર દિવસમાં ઘણા ટાઈમથી રોડનો પ્રશ્ન છે તમે આમાં જોઈ શકો છો આ રોડમાં ડામરના નામ જેવું અસ્તિત્વ નથી અને ખાડાઓ એટલા છે લોકો પરેશાન થાય છે આ મીડિયાના માધ્યમથી અનેક વાર વિડીયો બનાવ્યા અને લોકોએ કેટલી વખત રજૂઆત ગામ લોકોએ પણ ટેલિફોનિક દ્વારા બધા જનપ્રતિનિધિઓને ફોન કર્યા પણ કોઈ આશ્વાસન સિવાય માત્ર ને માત્ર આશ્વાસન આપે છે કોઈ કામગીરી નથી બતાવતું એટલે અમારી એવી માંગ છે કે રોડની કામગીરી તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને રોડનું કામ ક્યાં અટકું છે તેની તપાસ કરવામાં આવે અને આ રોડ નહીં બને બે કિલોમીટર તો વાયદાઓ કરે મોટી મોટી વાતો કરે રોડ જો બે કિલોમીટર નથી બનાવી શકતા ડામર બરોબર છે તો આમાં વિકાસની વાતો કરે છે તો રોડ બનતો નથી ઈ વારંવાર તમને ધ્યાન નથી આવતું અરવિંદભાઈ ગોવિંદભાઈ મકવાણા કામ ફતેગઢ તાલુકો ધારી જિલ્લો અમરેલી અમારી ગ્રામજનોની માગ છે કે ફતેહગઢ ખીચ્ચા એપ્રોસ રોડ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે અમારા ગામના પત્રકાર મનોજભાઈ ડામોર સરપંચ પ્રદીપભાઈ દવે તથા ગામના પ્રતિષ્ઠિત આગેવાન જિલ્લા પંચાયતના સદસ્યો તમામે ધારી રે પ્રશાસનને અનેક અને અવારનવાર રજૂઆત કરવા છતાં ધારી ફતેગઢ ખીચ્ચા એપ્રોસ રોડ છે તે કોઈ પણ બાબતે તંત્રને લક્ષ આપતું નથી રૂબરૂ રજૂઆત કરી છે કોઈપણ ભોગે ઝડપ જલ્દીમાં જલ્દી આ રોડનું કામ ચાલુ થાય અને કામ જલ્દી થાય તેવી અમારી ગ્રામજનોની માગ છે હું મહેશભાઈ ગોર્ધનભાઈ બુહા ખીચાનો નાગરિક છું નાગરિક છું અને આ આપણે ફતેહગઢ ખીચાની વચ્ચે જે બે કિલોમીટરનો રોડ છે એની રજૂઆત અનેક વાર થઈ છે અનેકવાર રજૂઆત કરી છે ઘણા લોકોને રજૂઆત કરી છે પણ આ રોડ બનતો નથી રજૂઆત કરે તો આશ્વાસન આપવા એટલું શું કરે આમાં થીંગડા મારીને જાય આ બનાવવો પડે એમ છે પણ આમાં શું છે થીંગડા મારીને જાય બનતો નથી રોડ અને રોડની હાલત અટાડતો હોય ને તો આમાં કાંઈ ડામર જેવું કાંઈ છે નહીં કાંઈ છે નહીં ખાડા છે નખરા આમાં હાલે છે પોઝિશન નથી રોડમાં અને હાવ બેકારમાં બેકાર રોડ છે તો આ બધા શું કરે છે લોલીપોપ દઈ દે છે વારે કે તમારો બની જાય બની જાય રોડ બનતો નથી આ રોડમાં લગભગ દસક વર્ષથી બનાવવા પડે એમ છે પણ થીંગડા સિવાય આમાં કાંઈ એવું નથી